હર હર મહાદેવ મિત્રો.
હર હર મહાદેવ. બોલો જંગલેશ્વરમહાદેવ જય.
ઈશ્વર જય
શ્રી મોતીગર બાપુની જય.
સંત શ્રી ભીખારામ બાબાની જય.
જય. આજે હું રાણાવડવાળાના જંગલેશ્વર મહાદેવના મંદિરે આવ્યો છું. આજે આપણે આ વિડીયોમાં જાણવાનું છે કે મંદિરની સ્થાપના કેવી રીતે થઈ, કયા કયા સંતો મહાત્માઓ અહીંયા આવીને વસવાટ કર્યો, જપ તપ કર્યા અને પોતાની સિદ્ધિ અહીંયા રાણાવડવાળા ગામ ઉપર એ સર્વોના આશીર્વાદ વરસતા રહ્યા છે. અહીંયા આપણે ગામના અર્જનભાઈ પાસેથી જાણીશું ગામનો ઇતિહાસ અને મંદિરનો ઇતિહાસ. અર્જનભાઈ,
અમારું આ પોરબંદર જિલ્લાનું રાણાવડવાળા ગામ કે જે આજે વર્ષોથી જેઠવા રાજપૂતોની રાજધાની પોરબંદરની અંદર રાણાવાવની બાજુમાં વરવાડા ગામ તરીકે વસેલું છે અને અમારે ગામના આરાધ્ય દેવીમાં આવડનું જ ગામની અંદર પ્રવેશતા મંદિર આવેલું છે, જ્યાં તમામ વ્યક્તિઓની આસ્થા આવડમાના મંદિરે જોડાયેલી છે. એવી જ રીતે અમારું અતિ પ્રાચીન લગભગ 375 વર્ષ જેવું આજે જે ચેનલ દ્વારા આપને જણાવી રહ્યો છું એ ShivMandir શ્રી જંગલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જેની 375 અંદાજિત જે લોકવાયકા મુજબ અમારા વડીલો અને જે લોકોથી ચર્ચાયેલું છે એ 375 વર્ષ જેવું આ મંદિરની સ્થાપનાને થયેલું છે. અને આજે પણ અહીંયા શ્રાવણ માસ હોય કે બારે માસની અંદર અવિરત ભક્તોની સરવાણી અહીં ચાલુ છે. બધા અઢારેય આલમના વ્યક્તિઓ અહીંયા શિવજીને માથું ટેકવે છે. પૂજ્ય શ્રી મોતીગર બાપુ કે જે વર્ષો પહેલાં અહીંયા અમારા ગામના જ સંત હતા અને એમના દ્વારા અહીંયા ચેતન ધૂણો આજની તારીખમાં એ ચેતન ધૂણો છે, એ ચેતન છે અને એમને કાયમી અજય બાપુ છે જે હાલ એ એને કાયમી ધૂણાને ભારે છે અને ધૂણાની પૂજાવિધિ કરે છે. અમારા મંદિરના હાલ જે છે એ ભીખુ બાપુ અત્યારે મુખ્ય સેવા આપી રહ્યા છે. વર્ષો પહેલાં અહીંયા પૂજ્ય શ્રી બ્રહ્મચારી બાપુ, પૂજ્ય મુકુંદરામ બાપુ, મુકુંદ બાપુ ચાપરડા સુરેવધામ અને કક્કડ બાપુ, પછી અમારા હીરા બાપુ જેમને પણ હીરાભાઈ ગોર, હીરાભાઈ મગનભાઈ જોશી, એ મગન બાપા બાબા બાપા પરિવાર, એની પણ 20 વર્ષ સુધી સતત આરતીની અમને સેવા આ મંદિરમાં આપેલી છે. હાલ એમની થોડી તબિયત નાદુરસ્ત રહેતી હોય, અત્યારે અમારે અજયભાઈ ગૌસ્વામી જે છે એ આરતીની પૂજા આપી રહ્યા છે.
પછી અહીંયા અમારા આ જે ભક્તો છે એનો પ્રવાહ અવિરત ચાલુ હોય છે. શ્રાવણ માસની અંદર જન્માષ્ટમી નિમિત્તે અહીંયા લોકમેળો યોજાય છે. તેવી જ શ્રાવણી અમાસનો લોકમેળો યોજાય છે. લોકમેળાની અંદર આજુબાજુના ગામ અને અમારું ગામ ખૂબ હોંશથી અહીંયા મેળાની અંદર ભાગ લે છે. મેળા દરમિયાન વર્ષોથી અમારી પરંપરા ચાલુ આવે છે કે અહીંયા ભજન કીર્તન અને ચાલુ હોય છે. ભગવાન શિવની આરાધના માટે શિવપુરાણ પણ અત્રે શ્રાવણ માસ દરમિયાન થયેલું છે. પૂજ્ય મંજીભાઈ એમના વખતમાં, પૂજ્ય ભીખુભાઈ કક્કડ બાપુ જે ગામની અંદર અમારે રામરોટી ચલાવતા એ, અને અનેક અહીંયા સેવા આપનાર પૂજારીઓ ભક્તો થયા છે. અને સરવણિયા મહાદેવના જે સંત છે પૂજ્ય ભીખારામ બાપા, એની અહીંયા મૂર્તિ પ્રતિષ્ઠા થઈ છે. એમના સેવકો દ્વારા આ શિવ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. સરવણિયા મહાદેવ થળસર. અને અમારા આ બાજુમાં જે હોલ છે, ભોજન હોલ અને વિશ્રામ, એ માંડાભાઈ અને એમના પરિવાર દ્વારા એમનું નિર્માણ કરવામાં આવ્યું છે. ભીખારામ બાપા અને એમના સંતો દ્વારા આ એકદમ શિખરબંધ બહુ આહલાદક, આપણે જોઈએ તો દિલને આનંદ થાય એવું મંદિર બનાવવામાં આવ્યું છે. એમની હમણાં જ પુનઃ પ્રતિષ્ઠા 30/4/2025 અને વૈશાખ સુદ ત્રીજ અખાત્રીજના દિવસે થયેલી છે.
તો છેલ્લા થોડા વર્ષો દરમિયાન જે વડવાળાના વતનીઓ છે, જે બારોબાર વસે છે, તે નહીં આવ્યા હોય તો તેમને લગભગ ખબર નહીં હોય કે જંગલેશ્વરમહાદેવ મંદિર છે તે પુનઃ નવનિર્મિત આખું પાયાથી બનાવવામાં આવ્યું છે. અત્યારે આપ નિહાળી રહ્યા છો આખું નવનિર્મિત મંદિર કે જે પહેલાં જૂનું હતું તે આ સંપૂર્ણપણે પાડી નાખવામાં આવ્યું અને ભીખારામ બાપાની દયા થઈ અને તેમના અનુયાયીઓ દ્વારા આખું મંદિર નવનિર્મિત બનાવવામાં આવ્યું છે. તો અંદાજે 1.5 વર્ષ જેવો સમયગાળા દરમિયાન આખું મંદિર બન્યું છે.
મંદિરની પાછળ ધાંગધ્રા અને એમની આજુબાજુના જે સુપ્રસિદ્ધ પથ્થરો છે એ પથ્થરો ત્યાંથી આવ્યા, એને સારી રીતે ઘડતર કરવામાં આવી અને મંદિર માટે સતત જે જે સામગ્રી જોતી હતી એ સામગ્રીઓ બધી કરી અને ખૂબ વિધિ વિધાનથી જે આ આપણામાં શિલ્પશાસ્ત્ર છે, શિલ્પશાસ્ત્રને અનુસાર આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આપણે જે આ જમીન ઉપર અત્યારે ઊભા છીએ જંગલેશ્વર મહાદેવની ભૂમિ, એ બાજુના જ ગામ એટલે કે રાણાવાવ, એમના મેર સમાજના શ્રી ભાવેશભાઈ ખૂટી એમને માલિકીની જમીન છે, પણ અહીંયા કોઈ પણને કોઈ જાતની રોકટોક નથી. મંદિરની સેવા પૂજા કરવા માટે કોઈ પણ વ્યક્તિ આવે તો એના માટે ક્યારેય એ કોઈ સાથ સહકાર છે અને સંપૂર્ણ એ જેટલું મેક્સિમમ થાય એટલી ભગવાન ભોળાનાથની સેવા કરવા માટે પણ એ કાયમી માટે તત્પર છે. શિવરાત્રિની અંદર અહીંયા લગભગ ઘણા વર્ષોથી કે શિવ મહાપુરાણનું વાંચન થતું, પછી ત્યારે ભક્તો માટે પ્રસાદની વ્યવસ્થા એમના અને એમના પરિવાર દ્વારા કરવામાં આવતી, જે સેવાની અત્રે આજે આ વિડીયોના માધ્યમથી અમે જણાવતા આનંદ અનુભવીએ છીએ.
ત્યારબાદ અહીંના જ ગામના વતની ગોળ અને અહીંયા 20 વર્ષ સુધી મંદિરની આરતી કરીને સેવા આપી તેવા હીરાભાઈ ગોળ પાસે આપણે શ્રાવણ મહિનાનો મહિમા વિશે થોડું જાણીએ.
શ્રાવણ મહિનાનો મહિમા, શ્રાવણ મહિનાનો મહિમા શિવની પૂજા. અને આ ShivMandir તો જ્યોતિર્લિંગ જેવું જ છે. આ જંગલેશ્વર મહાદેવનું મંદિર એટલે જ્યોતિર્લિંગ જેવું જ છે અને બહુ જાગૃત છે. અને આ ધૂણો પણ મોતીગર બાપુનો જાગૃત છે અને અહીંયા સેવા પૂજા બધા કરે છે. અને જે માહિતી આપવાની હતી એ બધી અર્જનભાઈએ આપી દીધી એમ છે.
પૂજ્ય મોતીગર બાપુ, જેમણે ગોરબાપાએ પણ વાત કરી, એમણે અહીંયા ચેતન ધૂણો પ્રસ્થાપિત કરેલો છે. એ પૂજ્ય મોતીગર બાપુ 30/3/1928 ચૈત્ર સુદ નોમ બાજુના પાદરડી ગામે એમને જીવંત સમાધિ લીધેલી છે, જે પણ આ વિડીયોના માધ્યમથી અમે યાદ કરીએ છીએ. અને રાજાશાહીની અંદર પૂજ્ય જેઠવા રાજપૂત પ્રજાવત્સલ રાજવી એ રાણા સાહેબ બાપુ પોતે પણ અત્રે પધારતા અને ભગવાન ભોળાનાથનું ભાવ ભજન ભાવ કરતા અને બાપુના આશીર્વાદ લેવા પણ તે અવારનવાર પોતાના રસાલા સાથે આવતા, જેની પણ અમને વડીલો વાતો કરે છે એ આપના સમક્ષ વાત મૂકું છું.
તો વિશેષ કોઈ માહિતી ના આપતા આપણે શ્રાવણ મહિના અંતર્ગત અહીંયા દરરોજ દીપમાળા થાય છે એ વિશે થોડી વધુ માહિતી.
આજે વર્ષોથી આ જંગલેશ્વર મહાદેવના મંદિરની અંદર શ્રાવણ માસ દરમિયાન 108 દીપની દીપમાળા છે એ પ્રજ્વલિત કરવામાં આવે છે અને એક આંખોને ગમતું નયનરમ્ય દ્રશ્ય છે. એ ભગવાનની ભક્તિનું જે લાવો લેવા જેવો હોય છે. અને શ્રાવણ માસ દરમિયાન દરેક શિવ મંદિરોની અંદર જેમ વિશેષ ભીડ રહે છે, એમ અમારા જંગલેશ્વર દાદાના મંદિરની અંદર પણ વિશેષ ભીડ ભક્તોની હોય છે. સેવા કરે છે, પૂજા કરે છે, બિલ્વપત્ર અર્પણ કરે છે, કોઈ પોતાની શક્તિ અનુસાર રુદ્રાભિષેક કરે છે, લઘુરુદ્ર કરે છે. એવું કાર્ય અહીં થતું રહે છે. તમે બોલો.
તો મિત્રો, હવે વિડીયોના અંત તરફ જઈએ અને અંતે અહીંયા જે આરતી થાય છે એ હું તમને બતાવીશ. તો મહાદેવના જયકારા સાથે આપણે મહાદેવની આરતી કરીશું. તો જંગલેશ્વર
મહાદેવની જય, સંત શ્રી મોતીગાર બાપુની, સંત શ્રી ભીખારામ બાપાની જય.